જય જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને હરીની ખોજમાં રહ્યો, અમારા વિડીયા જોતા રહ્યો. તો આજે આપણે એવી જગ્યાએ તમને એવો નજારો બતાવવાનો છે કે આનંદ મોજ પડી જાય એવો. તો આગળના વિડીયોમાં બિના રહેજો હો ભાઈ. હા, જય સિયારામ મિત્રો, ભક્તજનો. તો અત્યારે આપણે શ્રી વિજય હનુમાન મંદિરે જઈએ છીએ દર્શન કરવા. જોઈ શકો છો તમે, જો આ ગેટ, વિજય હનુમાન મંદિર. જય હનુમાન દાદા. જય શ્રી મિત્રો. જો આવો કાંઈક રસ્તો છે અંદર જવા માટેનો. ગેટની અંદર જાઓ એટલે બે બાજુ જો કલર કલરના ગ્લોબ ગોઠવેલા છે હો. હા, રાત્રે અહીંયા પીળો ને લાલ ને કેસરી ને લીલો ને હંધાઈ કલરના ગ્લોબ ગોઠવેલા છે, જોઈ શકો છો તમે. જો જય શ્રી રામ. તો અંદર આ બીજો ગેટ આવી ગયો છે, તો આપણે અંદર જઈ. જુઓ તમે. જય હનુમાન, જય વિજય હનુમાન. દર્શન કરો ભાઈ અંદાય હો. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો અત્યારે આપણે આ વિજય હનુમાન દાદા અહીંયા દર્શન કરવા આવ્યા છીએ, તો તમે પણ અંદાય દર્શન કરો. જય હનુમાન, જય હનુમાન, જય શ્રી રામ. તો જો હવે આપણે આ બાપુના અહીંયા દર્શન કરવા આવ્યા, અહીંના મહંત છે. જો આ ઓલિયા બાપુના આપણે દર્શન કર્યા ને અહીંના આ આશ્રમ બહુ મોટો જોરદાર છે હો ભાઈ. આ હું તમને આગળ બતાવું, આ દેશી ગીર ગાયું ને દેશી ગાયું ને આ આશ્રમ તમને આખો અંદર બતાવું. બહુ ઘણા વિસ્તારમાં છે આ આશ્રમ, તો તમે આગળના વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ, જય સિયારામ ભક્તજનો. જો આ ધૂણાના દર્શન કરો. અહીંયા ધૂણો છે, આ જાગતો ધૂણો છે, અખંડ ધૂણો છે. જુઓ તમે જોઈ શકો છો તમે. જુઓ ભાઈ, આ છે ને આ ગૌશાળા છે, જોરદાર છે, મોટી ગૌશાળા છે. જુઓ.
જય શ્રી રામ. જો આ શ્રીફળ વધારવા માટેનો બનાવેલો છે પથ્થર, મસ્તીનો. જુઓ આ રસોડા વિભાગ, જુઓ તમે. આશ્રમમાં જમીન હોત છે હો. જો તમે આ મોટો આશ્રમ છે, જોરદાર છે, તમે જોઈ શકો છો. જુઓ ભાઈ, જુઓ તમે આ ગાયો માટે ઉપર પંખા પણ ફરે છે અને કેટલી સુખ શાંતિ આનંદથી મોજથી ગાયો રહે છે. જો આ ગાયો માટેના નિરણ છે હો ભાઈ. જો અહીંયા મશીન ચાલુ છે, આ અહીંયા કટિંગ કરીને ગૌ ગાયોને અંદર સારો નીરે છે. જો જોઈ શકો છો તમે. જો મસ્તીના પારુડાના દર્શન કરો. જો ભાઈ, આ સારાનું એક ગોડાઉન છે. પછી આ જો ગાયો માટે પંખા ફરે છે ને ઘણી ગાયો છે હો ભાઈ. જો આ જગ્યા બહુ જોરદાર છે, જોઈ શકો છો તમે. જો તમે આશ્રમમાં ઘોડી પણ છે. હાલો મિત્રો, તો જય શ્રી રામ. જો તમે જોઈ શકો આશ્રમ, તો હું તમને બતાવું છું. જો જમીન ઘણી છે ને આશ્રમ બહુ જોરદાર છે. આપણે હંધે અંદર દર્શન કર્યા, તો આ હંધે તમે ભાઈબંધ દોસ્તારોને સગા સંબંધીને હંધાઈને શેર કરજો અને આ વીડિયો જોતા રહેજો. જો તમે ને કદાચ અહીંયા વટો તમે આ અવશ્ય આ વિજય હનુમાન દાદાના દર્શન કરવા માટે પધારજો. જો તમે જય સિયારામ, જય સિયારામ. તો જો આ પાછળ રોડ બતાય છે એ મહુવા જાય છે, બરોબર. અને આ વિજય હનુમાન મંદિરનો ડેલો છે ને આ ભાવનગર રોડ આવે છે, બરોબર. આ ભાવનગર ભાવનગર મહુવા રોડ હાઈવે ભૂતનાથની બાજુમાં આ મંદિર છે હો ભાઈ. અવશ્ય મુલાકાત દર્શન કરવા આવજો આ વિજય હનુમાન દાદાના. તમે જોઈ શકો છો બહુ જોરદાર આશ્રમ છે, બહુ જોરદાર છે હો ભાઈ. આ જો આ રોડે આપણે હાલ્યા જઈએ છીએ, તમે જોઈ શકો છો. જો હા, જય શ્રી રામ મિત્રો. તો આપણે વિજય હનુમાન મંદિરના દર્શન કરીને આગળ થોડાક ભૂતનાથ મહાદેવ ના મંદિર બાજુ આવ્યા તો જો સાઈડમાં રોડ કાંઠેથી આ ગોકુળ ધામ છે, તો જય ઠાકર ધણી ગોકુળ ધામ. તો આપણે અહીંયા અંદર જઈએ અને અંદર જોઈ જાણીએ અને જે કાંઈ દેવ દર્શન કરીએ ને તમને પણ હંધુય બતાવું, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ ગેટની અંદર આ આશ્રમમાં દાખલ થતા આ ધૂણો છે, જોઈ શકો છો. તો ધૂણાના દર્શન કરો તમે હંધાય. જય ગુરુ દત્તાત્રેય, જય કૃષ્ણ ભગવાન, જય કનૈયા, જય સાકર ધણી, જય શ્રી રામ. મિત્રો, તો જો આ બાપુના દર્શન કરો તમે. આ ગોકુળ ધામનો આ બાપુએ જ અહીંયા રસાવેલું છે. તો ઘણા વર્ષથી અહીંયા રામ રોટી આપતા હંધાઈને. આ આશ્રમ ત્યારથી આમનો હજી યથાવત ચાલુ જ છે. ત્યારે આ બાપુ બીજા ગાદીપતિ છે, જોઈ શકો તમે, એના દર્શન કરી લ્યો. તમે જોઈ શકો છો, જો અહીંયાથી પણ ગૌ ગાયું છે હો ભાઈ. હા, જો આ રહોડા વિભાગ છે, અહીંયા પણ રામ રોટી શરૂ છે, જોઈ શકો છો તમે. જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે પેલા વિજય હનુમાન દાદાના આશ્રમમાં ગયા, વિજય હનુમાન મંદિર દાદાના આશ્રમમાં ગયા, પછી જય ઠાકર ધણી ગોકુળ આશ્રમમાં ગયા ને અત્યારે આપણે આ જય શ્રી ખેતલિયા દાદાને જગ્યાએમાં આવ્યા છીએ. તો ઘણા ખરાને આ ત્રણેય આશ્રમની કદાચ ખબર નહીં હોય તો તમે એની મુલાકાત લેજો ને ઘરે બેઠા દર્શન કરજો. ભાઈબંધ દોસ્તારોને આ હંધાય વિડીયો મોકલજો. જય સિયારામ, જય સિયારામ. તો અત્યારે આપણે જો આ ખેતલિયા દાદાને આશ્રમે આવી ગયા છે, તો તમે અંદર દર્શન કર્યો અને અહીંનો આ નજારો જોઈ શકો છો. જો તમે.
જય શ્રી રામ, મોજમાં રહેજો હો ભાઈ. ને આ અમારો વિડીયો જોતા રહેજો. તો જે આપણે આ હંધાઈ નજારા તમને નવા નવા બતાવ્યા, તો ભાઈ બંધુ સરો સગા સંબંધીને હંધાઈને શેર કરજો. ને અહીંયા મારો વ્લોગ હું પૂરો કરું. હવે આપણે ફરી પાછા નવા વ્લોગમાં મળશું હો ભાઈ. હા, નવા વિડીયોમાં મળશું. તો ત્યાં સુધીમાં જય શ્રી રામ. આનંદ મંગળ ને મોજમાં તો રહેજો હો ભાઈ. હા, જય શ્રી રામ, આવજો.